નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારના ધંધોડા ગામના બસ સ્ટેશન પાસેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને એક ફોર વ્હીલર કાર સહિત કુલ કિંમત રૂપિયા 3,39,945ના મુદ્દામાલ ઝડપી પાડતી છોટાઉદેપુર local crime branch. VS Gavit, police inspector, local crime branch, છોટાઉદેપુરનાઓને ALCB સ્ટાફના માણસોને ખાનગી રાહે બાતમી હકીકત મેળવવા સમજ કરેલ, જે અનુસંધાને એલસીબી સ્ટાફના પોલીસ માણસો છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતના આધારે ધંધોડા ગામના બસ સ્ટેશન રસ્તા ઉપર ભારતીય બનાવટનો વિદેશી દારૂ કુલ કિંમત રૂપિયા 32,445નો મુદ્દામાલ તથા દારૂની હેરાફેરી કરવા ઉપયોગમાં લીધેલ મારુતિ સુઝુકી કંપનીની વેગેનર ફોર વ્હીલર, જેનો રજિસ્ટર નંબર GJ 06 CM 0073ને ઝડપી પાડી પ્રાહીનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.